તો Gandhinagarના Dehgamના Bahiyalમાં બુલડોઝર એક્શન જોવા મળ્યું છે. તોફાની તત્વોની ગેરકાયદે મિલકતો પર બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી, મિલકત જમીન દોસ્ત કરવામાં આવી છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પ્રશાસનની કાર્યવાહી. નવરાત્રી દરમિયાન પથ્થરમારો કરનાર તત્વો સામે કામગીરી હાથ ધરવામાં આવી છે. માર્ગ મકાન પંચાયત સહિતના વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. ડિમોલિશન માટે પંદર જેટલા જેસીબી કામે લાગ્યા છે. મહત્વનું છે કે Gandhinagarના Dehgamમાં આવેલા બહિયલ ગામમાં ગેરકાયદે મિલકત પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. નવરાત્રી દરમિયાન શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા તત્વોની કુલ એકસો છ્યાસી મિલકતોને જમીન દોસ્ત કરવાની કામગીરી હાથ ધરાઈ છે. આ અંગે પ્રશાસને નોટિસ પણ આપી છે અને દસ દિવસના સર્વે દરમિયાન અસામાજિક તત્વોની મિલકત ઓળખી કાઢી હતી. અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. પ્રશાસનની કામગીરીમાં ત્રણસો જેટલા પોલીસ કર્મચારીઓ પણ જોડાયા છે. ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી થઈ રહી છે. ગેરકાયદે દબાણો ધરાવતા પચાસ આરોપીઓની ઓળખ પણ કરવામાં આવી છે.
દાદાનું બુલડોઝર છે Gandhinagar જિલ્લાના બહિયલ ગામમાં ફરી વળ્યું છે. સ્વાભાવિક છે કે જે અસામાજિક તત્વો દ્વારા નવરાત્રિમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, એ અસામાજિક તત્વોને ક્યાંક ને ક્યાંક બોધપાઠ આપવા માટે અને આ સંદેશો સમગ્ર રાજ્યમાં જાય એ માટે આ ફરી વળ્યું છે. આપણી સાથે Gandhinagarના એસપી સાહેબ જોડાયા છે. સાહેબ, આ બુલડોઝરની કાર્યવાહી છે, સરકાર શું મેસેજ આપવા માગે છે?
સરકાર કોઈ પણ અસામાજિક તત્વની, કોઈ પણ અસામાજિક કામને સહન ના કરશે. આની આજ એક્ઝામ્પલ છે. આજ કુલ એકસો છ્યાસી આઈડેન્ટિફાઈ સ્ટ્રક્ચર્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને એના દસ દિવસથી સર્વે કરીને એને નોટિસો આપવામાં આવેલ છે અને લોકોને અલગ અલગ તરી રીતે સમજાવન કરવામાં આવેલ છે અને આજ સવારથી ડેમોલિશનની કાર્યવાહી ચાલુ છે. અને સરકાર આમાં એ મેસેજ આપવામાં આવે છે કે આ લોકોની જો પણ ગેરકાયદેસર કામો છે આ બંધ કરે અને કોઈ પણ કામ કરતા પહેલાં સૌ વખત વિચારવું જોઈએ કે આવું કરશે તો સરકાર પૂરા ફોર્સ લઈને હર તરીકે તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અહીંયા બહિયલ ગામમાં કેટલા મકાનો તોડવામાં આવશે, કામગીરી ક્યાં સુધી પૂરી કરવાનો અંદાજ છે અને કેટલો પોલીસ સ્ટાફ અત્યારે લગાયો છે?
આ લગભગ એકસો છ્યાસી સ્ટ્રક્ચર્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને આમાં પચાસથી વધારે લોકો ઉપર ગુનાહિત ગુનાની ગુના દાખલ કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી લગભગ ચારેક કલાકમાં પૂરું થશે. આજ લગભગ હજારથી આસપાસ અલગ અલગ સરકારી સંસ્થાની અધિકારી, કર્મચારી, આઉટસોર્સ કર્મચારી જોડાયેલા છે. એમાં લગભગ ત્રણસોથી ઉપર પોલીસ અધિકારી, કર્મચારી બંદોબસ્તમાં તૈનાત છે.
સાહેબ, કાયદાકીય કોઈ ગૂંચ ના આવે એટલા માટે પોલીસે અને વહીવટીતંત્ર દ્વારા શું પ્રકારની કાર્યવાહી કરી હતી, નોટિસ આપવાથી માંડીને તમામ વસ્તુઓ?
જેવી રીતે મેં કીધું, દસ દિવસથી સર્વે ચાલુ છે, પછી બે વાર નોટિસ આપવામાં આવેલ છે. નોટિસ અપાઈને પબ્લિક સાથે અલગ અલગ મિટિંગો પણ કરવામાં આવેલ છે કે તમારા જો પણ ગેર દબાણો છે તમે જાતે હટાવીએ, નહીં તો સરકાર તમારી ગેરકાયદેસર દબાણ ઉપર બુલડોઝર ફેરવવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને કેટલો માર્ગ ખુલ્લો કરવામાં આવશે અને સ્થાનિક આ માર્ગ ખુલ્લો થવાથી સ્થાનિક લોકોને સગવડતા કેટલી ઊભી થઈ હશે?
લગભગ નવ મીટર સુધી આરએનબી સ્ટેટની રોડ છે ઓર નવ મીટર સુધી તો આજે કાર્યવાહી થશે અને એને પાછળ પણ આરએનબી પંચાયતની પણ જગ્યા છે, એની પણ દબાણ હટાવવામાં આવશે.
આભાર સાહેબ. ખાસ કરીને જોવા જઈએ તો Gandhinagarના એસપી રવિ તેજા વાસમ સિટીનું સ્પષ્ટ કહેવું છે કે સરકાર દ્વારા સીધો સંદેશો આપવાનો પ્રયત્ન છે કે તમે ગેરકાયદેસર રહેતા હોય અને અસામાજિક પ્રવૃત્તિઓ કરતા હશે તો દાદાનું બુલડોઝર એ જગ્યાએ ફરી વળશે. કેમેરામેન રમેશ ઓડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.